Congress નેતા Rahul Gandhi gujarat આવી ચૂક્યા છે. કેશોદ એરપોર્ટ પર તેમનું આગમન થયું. કાળવા ચોકમાં કોંગ્રેસ કાર્યકરો રાહુલ ગાંધીનું સ્વાગત કરનાર છે. ભવનાથ ખાતે કોંગ્રેસ શિબિરમાં હાજરી આપશે રાહુલ ગાંધી. ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, તુષાર ચૌધરીએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું. ત્યાંના આ વિઝ્યુઅલ છે. રાહુલ ગાંધી gujarat આવી ચૂક્યા છે. કેશોદ એરપોર્ટ પર તેમનું આગમન થયું, જ્યાં કોંગ્રેસ નેતાઓએ તેમનું સ્વાગત કર્યું. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અતુલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અતુલ, હવે તેમનો આગળનો કાર્યક્રમ શું રહેશે?
જી વિકાસ, આપને ચોક્કસ જણાવ્યું કે રાહુલ ગાંધી છે તે સમયસર છે તે કેશોદ એરપોર્ટ ઉપર ઉતરી ગયા છે. ત્યાં છે તે અમિત ચાવડા છે સહિતના જે ભાજપ બાદ કોંગ્રેસના જે નેતાઓ છે તેનું હાલ સ્વાગત કર્યું છે. ત્યાંથી છે તેઓ રોડ માર્ગે છે તે જુનાગઢ આવવા નીકળશે. ત્યારે જુનાગઢની અંદર જે કાળવા ચોક આવેલા છે ત્યાં મોટી સંખ્યામાં કાર્યકરો છે, ત્યાં કાર્યકરો દ્વારા તેનું સન્માન કરવામાં આવશે ફૂલહારથી, અને ત્યાં છે તે રાહુલ ગાંધી તે લોકોનું અભિવાદન ઝીલશે. ત્યારબાદ જે ભવનાથ તળેટીમાં પ્રેરણાધામ આવેલું છે, પ્રેરણાધામ ખાતે જે કોંગ્રેસની શિબિર ચાલી રહી છે તેમાં રાહુલ ગાંધી આવી પહોંચશે અને અંદાજિત 3 કલાક જેટલી જે સમય છે તે રોકાશે અને જે અહીંના જે જિલ્લા પ્રમુખો છે તેને માર્ગદર્શન આપશે અને ત્યારબાદ તેઓ પોરબંદર રવાના થવાના છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.